તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા પહેલા વ્લોગમાં. તો આજે આપણે જાખોત્રા ગામે રણ સફારી ફરવા આવી ગયા છે આપણા મિત્રો સાથે. આ બધા જોઈ લો, આપણા મિત્રો છે, બધા રાઈડ કરતા કરતા આવ્યા હતા અને હવે વિચાર આવ્યો કે રણ સફારીમાં ફરી આવીએ. તો તમને મિત્રો હું ત્યાંનો નજારો બતાવી દઉં કેવો જોવા લાયક છે. તમે પણ એકવાર મુલાકાત લેજો, જોવા પણ આવજો, આપણે બધા સાથે આવીશું. તો તમને હું બધું લોકેશન બતાવી દઉં. રેડી? ત્યાં સુધી તમે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
યુટ્યુબમાં follow. Hello guys, everybody can you see again to me for the Jakhotra Gams and the village Run Safari Reserve. Everything location. અંગ્રેજી ભૂલી જાઓ ને એટલે ગુજરાતીમાં ફાફા પડે ને એટલે આપણે એ પાકો ગુજરાતી, થોડુંક નસમાં ગુજરાતી આવી જવું જોઈએ. તમે બ્લોગમાં જોઈ શકો છો, આપણે એક રણ રિઝર્વ સફારી છે અહીંયા કને જાખોત્રાની બાજુમાં, જ્યાં ફરવા લાયક બહુ જ સારામાં સારી બેસ્ટ જગ્યા છે. એકવાર આવશો તો બાળકો યાની કે ચિલ્ડ્રન માટે સારામાં સારી એક્ટિવિટી છે ત્યાં કને તમે જોઈ શકો છો, એકદમ સારામાં સારી એક્ટિવિટીઝ. અને ત્યાં પિક્ચર્સ ક્લિક કરવા છે, તમારે બ્લોગ બનાવવો છે કે કોઈ પણ એનીવે તમે આવી શકો છો. બેસવા માટે છે અહીંયા કને, તમને સામે તમે જમવા માટે પણ સુવિધા છે, પ્લસ તમારે પેમેન્ટ કરવું જરૂરી છે,
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
એના માટે ખાસ બ્લોગમાં આવા નમૂના કે ચૂત મળે તો એને બ્લોક કરવો પેલો. આગળ આપણે વધી તો બસ થોડું થોડુંક અંદરની ભાવના હે કે માતાજી સુખી રાખે યાર. તમાને આ ઘાસ સહન નથી થતા મારાથી,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी।
વચમાં બોલે ને આ ઘાસ સહન મારાથી નથી થતા. હવે તો મોરે મોરો જવા દઉં ને તો કહેવાનું તમારે, મોરે મોરો જવા દઉં ને તો કહેવાનું.
ડાયલોગ કોપી ના કર, નવો ડાયલોગ લાવો, નવું લાવો કાં.
કોપી કરે ને ઈ જ માર્કેટમાં હાલ્યા હોય ને ઈ જ બને, બાકી ચકલા કોઈ દી બાજ ના બને, ચકલા કોઈ દી બાજ ના બને.
ના ભાઈ, ડાયલોગ કોપી નહીં,
આપણે તમને હું બધું બતાવી શકીએ હવે એક થી એક કે અહીંયા કને ફ્રેન્ડ છે એન્ડ સર્કલ્સ નિવેશ નોર્મલી
લાગુ પડે ને વટશે.
તમારે ઘરે જ વહી જવાનું. जो इसको एक रोजड़ा बोलते हैं, जैसे कि आप बोल सकते हैं कि एक नॉर्मली है, यहाँ से घूमने के लिए बहुत सारी जगह है रिजर्व। और आपको मैं दिखाऊंगा, फ्लावर है, एक इस टू में है, देखो this is एक जंगली प्राणी भी बोल सकते हैं आप, जिसको कि गुजराती लैंग्वेज में रोजड़ा बोलते हैं। यानी कि देख सकते हो ये शर्म का शर्मा गया लगता है अभी हम इसे। और इसको देखने के लिए आपको एनीवे गुजरात के जंगल में आना ही पड़ेगा सबसे पहले की जो आपको ये दिख रहा है। और पूरे वर्ल्ड में, पूरे वर्ल्ड में जो खच्चर गधेड़ा नाम का जो प्रजाति है ना, पूरे वर्ल्ड में सिर्फ कચ્છ में देखने को मिलता है। हम तो કે તમારી જોવા માટે કચ્છમાં જ આવવું પડશે. પૂરા વર્લ્ડની અંદર, પૂરા વર્લ્ડની અંદર ખચ્ચર ગધેડું કચ્છમાં જ જોવા મળે છે. અને આપણા ફેન મળી ગયા છે, આપણા સબસ્ક્રાઈબર કરી નાખ્યા છે અહીંયા કને. બસ ટૂંક જ સમયમાં સિલ્વર પ્લે બટન આવી જશે અને એક લાખ સબસ્ક્રાઈબર આપણા પૂરા થઈ જશે. જ્યારે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થશે આપણે બિગ સરપ્રાઈઝ રાખશું ચેનલનું. અને તમે જોઈ શકો છો આને માટે ચડવા માટે જગ્યા છે, ત્યાં પણ બતાવી દઉં તમને.
જો આ ભાઈ રાજસ્થાનથી આયા છે, આપણા ફોલોવર છે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
ઉપર ચડવા માટે એક સારામાં સારું છે જ્યાં આપણે ચડી શકીએ છીએ. તમને બતાવો, એક મોટા મોટા વ્લોગ આવશે, બસ ખાલી સબસ્ક્રાઇબ કરીને ફૂલ સપોર્ટ કરી નાખો.
મારો ભાઈ ફોન છે જરા.
એ ઘણું નહીં બોલવાનું, ના કે શું કે ખબર હે, ચકલા કોઈ દી બાદ ના બને.
ના ના બોલ દો, યુટ્યુબમાં નાખવાનું બરોબર.
જો ભાઈ તો નસ નસમાં છે, ગુજરાતીની નસમાં જોયે, એ બોલવા વગર ને ગુજરાતી પેદા જ ના થઈ ગયો. સારામાં સારું best in the location for the Jakhotra village. Everybody જોઈ શકો છો તમે અહીંયા કને જાખોત્રા ગામની બાજુમાં બેસ્ટ લોકેશન છે કે તમે એકવાર સી કરો ખાલી. Everybody can you see for the location Jakhotra village. આપણો ઘોડો ત્યાં પડ્યો છે,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હું તો
અંદર આવવા નથી દેતા એટલે કહીશું કે આ ઘાસ નથી થતા યાર. માતાજી સુખી રાખે તમને.
ક્લિપ કરી નાખો, બીજી ક્લિપ લઈ લે,
ના ના લ્યા, કોકની બાયું લેસન માર શીખી ગયો.
બીજી ક્લિપ લઈ લે.
જોઈ લો સર, હેલો કર દો એકવાર, સબસ્ક્રાઈબર એક વધી જાય મારું, લાખ થવા આયા બાકી યુટ્યુબમાં વેલા મોડા.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ ઘડી વડી જે બોલે છે ને, બસ આવા ઘાસ નથી થતા યાર. માતાજી સુખી રાખે તમને, બાકી મોરાય મોરા નહીં જવા દી આવો લોકોને, મોરાય મોરા નહીં જવા દી.
ચેનલ આપણી છે, ચેનલ આપણી છે, સબસ્ક્રાઇબ કરવાનું તમે ભૂલતા નહીં. આ ભાઈને વ્લોગ થી ભાડે રાખેલા છે વ્લોગ બનાવવા માટે, તો આપણી ચેનલ છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મારા નામ ઉપર જ વ્યૂ આવે છે તમને ઇન્સ્ટાગ્રામમાં, મારા નામ ઉપર જ બધાને વ્યૂ આવે. તમારે જે પચાસ પચાસ હજાર ભલે ફોલોવર રહ્યા, મારા નામ ઉપર વ્યૂ લઈ જાવ તમે લોકો. તમે આઈફોન લઈ આયા.
પચાસ હજાર ખુદની મહેનત ના છે.
Best location for the Jakhotra village, can you again see to few for. જ્યાં તમને સામે દેખાય છે ને શૂટિંગ પોઈન્ટ છે, જે ઇન્ડિયન આર્મી અને પોલીસ માટે છે, કે અમુક ટાઈમમાં જ્યારે એમને શૂટિંગ ફોર એક્ઝામ્પલ કે તમે ક્યારે પણ આવીને જોઈ શકો છો ને કે શૂટિંગ હોય ને તો ત્યાં કને છે. જાખોત્રા ગામની બાજુમાં એવલ ગામ છે, ત્યાં કને. બસ subscribe to my YouTube channel.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો ફાઇનલી મિત્રો, આપણે ફરવાની સફર અહીંયા પૂરી થાય છે. હવે આપણે નીકળી છે ઘર તરફ. વ્લોગમાં કઈ કેવું
બસ કાંઈ નહીં, વધારે કાંઈ નથી કહેવા માંગતો. જે લાલ બટન એમાં મોમબત્તી નાખો કે ગેસ નો સિલિન્ડર ફોડો, બાકી ક્લિક થઈ જવું પડે.
તો આપણા એનજી રાઈડર, અમને બધા મિત્રો ફોલો કરી નાખજો. અમને તમને ઇન્સ્ટાગ્રામની લિંક મળી જશે. રેડી? તો અહીંયા વ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ. હવે નીકળીએ ઘર તરફ.
તો મિત્રો, આપણા બધા સબસ્ક્રાઇબર છે.
યુટ્યુબ માં આવી જાજો, યુટ્યુબ માં. અમે જોજે કલેજા ગોબા ઉપડી જાય ધોરા દીએ.
સબસ્ક્રાઇબ કરી નાખજો બધા મિત્રો, આપણા ફોલોવર છે.